Surat police કમિશનરના આદેશ બાદ શહેરભરમાં POLICE તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિવિધ વિસ્તારોમાં પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ડીસીપી આલોક કુમાર તેમની ટીમ સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ અને ચેકિંગ માટે નીકળ્યા હતા. શહેરના ડીસીપી આલોક કુમાર પણ તેમની ટીમ સાથે વિવિધ વિસ્તારોની તપાસમાં જોડાયા છે. આ તપાસ પગલાંનો મુખ્ય હેતુ એ છે કે નવા વર્ષની ઉજવણી દરમિયાન નાગરિકો શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે આનંદ માણી શકે. POLICE દ્વારા કરવામાં આવતી ચેકિંગ દરમિયાન જો કોઈપણ વ્યક્તિને કાયદા અથવા શાંતિભંગના નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળશે તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સામાન્ય રીતે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ ભીડ, શોરબકોર, ટ્રાફિક જામ અને ખાણપાન સંબંધિત ઘટનાઓ વધી જતી હોવાથી POLICE આ વર્ષે અગાઉથી સજ્જતા વધારી રહી છે.
જી સર, આજ
आज रोज वराछा POLICE स्टेशन के विस्तार में थर्टी फर्स्ट की रात को ध्यान में रखते हुए फुट पेट्रोलिंग और कॉम्बिंग का आयोजन किया जा रहा है। हम सारे होटल्स, ढाबास और साथ जितने भी लारी गल्ला है, पान शॉप से सबको चेक कर रहे हैं और ये मैसेज हम देना चाहते हैं कि अगर आपको थर्टी फर्स्ट की रात को जेल नहीं बिताना है तो कोई भी गैर कानूनी या असामाजिक काम आप ना करें, ताकि आपको हैरानी और परेशानी हो। इस फुट पेट्रोलिंग में सारी डी स्टाफ, वराछा की पूरी team, zone one L C B की पूरी टीम, सेल्फ बैलेंसिंग बाइक से और पी सी आर वैन के थ्रू ये चेकिंग की जा रही है। और समाज में जितने भी असामाजिक तत्व हैं उनको मैं ये कड़क सूचना देना चाहता हूँ कि अगर आप कुछ भी करोगे तो आपको रात जेल में बितानी पड़ेगी।